ચાતુર્માસ પૂર્ણ થતા અલકાપુરી જૈન સંઘ થી છરી પાલિત ચાલતા સંઘનો શુભારંભ થયો. આ સંઘ અઢારમીએ વાલવોડ તીર્થ પહોંચશે અને સંઘ માળનો કાર્યક્રમ યોજાશે. આજે સાંજે આચાર્ય પૂર્ણચંદ્ર સાગર સુરીશ્વરજી મહારાજની નિશ્રામાં અલકાપુરી જૈન સંઘ ગાય સર્કલથી આજે સાધુ સાધ્વી ભગવંતો સહિત ચતુર્વિધ સંઘનો વાલવોડ તીર્થનો છરી પાલિત જૈન સંઘ આજે સાડા પાંચ વાગે વાજતે ગાજતે નીકળ્યો હતો. બગ્ગી, ભગવાનનો રથ અને આનંદ સાગર મહારાજની મૂર્તિએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. સંઘ નીકળતા પૂર્વે ગુરુવંદન કર્યું હતું અને સંઘની વિઘ્ન સંપન્ન થાય તે માટે વિધિ વિધાન કરવામાં આવ્યા હતા. જેમાં ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહ, જયેન્દ્રભાઈ શાહ, જેઆરડી શાહ, પરેશ કોઠારી, પંકજ સરવૈયા સહિતના અગ્રણીઓ જોડાયા હતા. દરમિયાન જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે કારતક સુદ પૂનમથી જૈન સાધુ સાધ્વી ભગવંતો વિહાર શરૂ થશે. આજે નીકળેલો સંઘ સેવાસી સ્કૂલમાં રાત્રિ રોકાણ કરશે, પછી ઉમેટા, કિંખલોડ થઈ અઢારમી તારીખે વાલવોડ તીર્થ ખાતે નગર પ્રવેશ કરશે અને ત્યારબાદ સંઘ માળનો કાર્યક્રમ યોજાશે. અઢારમી તારીખે માળના કાર્યક્રમમાં વડોદરામાંથી મોટી સંખ્યામાં લોકો જોડાશે એમ જૈન સંગીતકાર જયેશ ચુડગરે જણાવ્યું હતું.
એક સરસ મજાનો છરી પાલિત સંઘ અહીંયાથી વાલવોડ તીર્થમાં જઈ રહ્યો છે. આજના દિવસનું શું મહત્વ છે, આપણી સાથે જૈન સંગીતકાર અને જૈન અગ્રણી એવા જયેશભાઈ ચુડગર છે, પરેશભાઈ કોઠારી છે. આપણે જયેશભાઈને પૂછીએ આજના દિવસનું જૈન શાસ્ત્રમાં શું મહત્વ છે અને અત્યારે તમે આ ચાલતા ચાલતા ક્યાં જઈ રહ્યા છો?
કારતક સુદ પૂનમ આજે સિદ્ધાચલની યાત્રાનો પ્રારંભ થાય. આજે સંયમ જીવનમાં રહેલા શ્રમણ અને શ્રમણી ભગવંતો સરસ મજાની વિહાર યાત્રાનો પ્રારંભ થાય. આજે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય ભગવંતનો જન્મદિવસ અને ચોથું કાર્ય આજથી દીક્ષાનો પણ પ્રારંભ થાય એવા દિવસોમાં અલકાપુરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘમાંથી આજે જે આચાર્ય ભગવાન પૂર્ણચંદ્ર સાગર સુરેન્દ્ર મહારાજનું ચાતુર્માસ હતું એ ચાતુર્માસની પૂર્ણાહુતિએ આજે એમનો વિહાર શરૂ થાય છે. વિહારની સાથે એક સરસ લય બંધાયો છે. છરી પાલિત સંઘ શ્રી વાલવોડ તીર્થનો ઇઠ્યાસી હજાર સાધકો જ્યાંથી મુક્તિપુરી પામ્યા છે એવા વાલવોડ તીર્થ ચંદ્રમણી તીર્થનો આ સંઘનું આજે અલકાપુરીથી પ્રયાણ શરૂ થયું છે અને દોઢસો યાત્રિકો એમાં જોડાયા છે.
કેટલા દિવસનો સંઘ છે ને ક્યાં કઈ તારીખે પહોંચશે?
આજ આજથી શરૂ થયેલો સંઘ ચોથા દિવસે વાલવોડ મુકામે પહોંચશે. આગળનો મુકામ કિંખલોડ, આગળના દિવસે કિંખલોડ આઠસો ગણધર ભગવંતની જે પ્રતિષ્ઠા છે એ પ્રતિષ્ઠા પણ આ શ્રી સંઘમાં થશે. અદ્ભુત સંઘ અને અદ્ભુત માહોલ સર્જાયો છે.
માળનો કાર્યક્રમ?
માળનો કાર્યક્રમ શ્રી વાલવોડ તીર્થે અઢાર તારીખ સોમવારના દિવસે બરાબર આઠ કલાકે શરૂ થશે.
બોલો જીન શાસન.